જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. તો પાછો ઘણા દી થેગા વીડિયો નથી બનાવ્યો, તો બનાવી નાખાઈશ. તો જો ઉઠ્યો, મારું મોર્નિંગ થઈ ગયું, ભજન હાલે, માતાજીનો દીવો કર્યો, બનાવી નાખીએ કોફી. તો જો ગુડ મોર્નિંગમાં હાલે કોફી, કામ બધું ચાલુ છે. કારણ એક ત્યાં દેહનો સ્ટીકર લાગે ને આવી ગયું, એટલે પાસપોર્ટ રસ્તામાં છે. બધું હાલે જ, જાર માની મરજી હે તારાથી નીકળે છે. તો એક દી એક વીડિયો બનાવ્યો હતો, મારી આઈ મારી આઈની વાતું ને એની માની વાતું ને મારી મોહી હતા. તો એ વિડીયોમાં અમુક કહે કે ઘણાયના મને મેસેજ ને આવ્યું કે તમે જે આ બોલે એ ખોટું છે. એટલે ખોટું હાસું એ મારે કંઈ કોઈને ઓલું નથી કરવાનું, પણ જેટલું માતાજીની વાતું થાય એ કરવાની છે કે કોઈ કંઈ ખરાબ બોલતું ને ને એટલે પણ બધાયના હે ને બોલવાના, વાત કરવાની રીત પદ્ધતિ છે ને અલગ અલગ હોય. એટલે આપણે અમુકને એ થાય કે આ યોગ્ય ને, પણ ખબર નહીં. એટલે આજ પણ એક ડોહો છે જે એ જો આજ ભેગા થઈ જાય તો એના પાસે જાઉં તો એની પણ બધી એના પાસે ઘણું માતાજી વિશે જ્ઞાન જ્ઞાન તે બધું છે, તો એના હારે આપણે વાતચીત કરીશું. પણ મારો કોઈ ઉદ્દેશ કે કોઈ હેતુ એવો નથી કે માતાજીનું કંઈ ખરાબ ઓલી થાય કે ખરાબ વાત. એટલે માણસને છે ને જે ઘટના કોઈ ઘટી હોય ને એ બધાને કહેવાની પદ્ધતિ અલગ અલગ હોય ને અમુક વાર આપણે કોઈને કહેતા હોય હહે ને કહેતા હોય તો કોઈને આક્રોશમાં લાગતું હોય. તો એવું જી કોઈની પણ હું પૂછા કે કાં કે ભાઈ તમે આ રીતની જી કંઈ પણ માતાજી વિશે બોલો, આ મારો કંઈ ઓલો નહોતો, પણ આ હું એક દી ઘેર આવ્યો ને મારા મોહી આવ્યા ને મેં હું કા કાં હું વાતું કરે તો હું હજી ડેલેથી જોતો જોતો આવતો હતો. તે બાયું તો ભેગ્યું થઈને એટલે એટલે આમાં વાતું કરતા જ કરતી જ હોય. એટલે હું કે હાલો ને, હવે ખિસ્સામાં મોબાઈલ હતો, આ મારા પાસે જે કેમેરો છે એ પણ હતો, તો મોબાઈલ રાખે ને તો બેહે જ ગયો તો કા કાં વાતું કરે ને તો એ એના ટોન્ટમાં આખી આખી વાત કરતા હતા એ કે લીરબાઈ કે એનું એ કહેવાનું છે કે એણે મારી મોહી થાય ને એણે આઈ એ લીરબાઈમાં ભેગા હતા ને ગોહાના હતા ને ગોહે માતાજી આવતા જતા કે ગોહામાં બધાને ખબર છે. એટલે એ એણે મારી મોહીને પિંચાહી વરસ થયા. એટલે એની બધી કાં કાનો કાંઈ વાત સાંભળેલ ને એવું બધું, એટલે મેં મને લાગ્યું સારું એટલે મેં વિડીયો મૂક્યો. તો જય લીરબાઈમાં. અને આજ એક ભગત છે, આ તો એનો જો ભેગો થઈ જાય આ તો તો એના પાસે જઈને પણ વિડીયો બનાવવો. તો સારું હાલો, જય લીરબાઈ. જો મોટરસાઇકલ લીધું ને નીકળ્યો. હે તમે અહીં સ્વાગત કરો હે કે મામા? અરે તમે
અરે ઠીક ઠીક. હે હે હા, એમાં હાસો.
આ આવા માણસ કૂતરા જ ભહે. કાં વાલે મામા વાળા
અરે ઠીક ઠીક, અમારે બરાબર નથી થતી મંદિર જો ને.
ચાર પાંચ દી થયા હતા.
હા, દુનિયા ભરી લીધું કાંઈ માતાજીની દયા એમ છું કે બાકી
કામ કરે તારી મા ને તાર બાપો?
બધા બધા મજામાં.
એમ.
તે તેડી આવ્યો હતો ડોહામાં.
હું થોડીક વાર પહેલા ઉઠ્યો તો સીધું હું કમાર જાઉં અડધા હતા પાસે.
હા હા, બારી ઠીક થઈ હવે.
હા, ના હતો.
હા, લડાઈ
અત્યારે તો
હા.
એવું હોય તો ઓલો નાનો દેવારો મોટા દેવારો આમ તો કરી
સીતારામ દયા કહેવાય ભાઈ.
હા, આમાં મણી હતા નથી ખબર પડતી એટલે તો હું તમારી પાસે આવ્યો.
સાચી વાત છે.
હા, અરે મારી આઈ સમજે ગા.
આ તો આ તો મારા ભાઈ મોસું ને ચેન્ડ્યો.
હા, આ તે બેઠા બેઠા બધું સાંડે ગા.
હરે ભગવાન, હરે રામ.
એટલો કે સાયરા તો પછી જાય.
પ્રશ્ન પૂછા કે આ પૂછો કે મેં ઘણે ઠેકાણેથી હું સાંભળ્યું કે જગત જગત, તમને પણ જગતના નાથ કે સંબોધન આપે ને બોલાવે અને જગત જગત જગત, આ જગત કેવું હોય, જગત કેને કહેવાય?
હા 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 હા
ભોળોનાથ કે દેવી આ કોઈ આવા પ્રશ્ન હોય કે હા હા મને મૂંઝવે એટલે મેં પૂછ્યો
હા હા
કે તો વિસ્તારથી કાં કે ટૂંકમાં કાં?
હા હા
એ કે ટૂંકમાં સમજાઈ જાય તો લાંબુ કરવાની જરૂર નથી, પણ મારા મનનું સમાધાન થઈ જવું જોઈએ ટૂંકમાં.
હા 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 હા
ભોળોનાથ કે હા એ નક્કી કે તો પેલા ટૂંકમાં કાં.
હા હા
પછી તુલસીદાસે રામાયણમાં સોપાઈ લખી
હા
કે કહું ઉમા અનુભવ અપના,
હમ
સત્ય પ્રભુ ભજન જગત સબ સપના.
હમ હમ
ભોળોનાથ પાર્વતીજીનું એક નામ ઉમા પણ છે.
હા હા
ઉમિયા, ઉમા.
હા
એટલે ઉમા નામ સંબોધન કરે અને આ વાત કરે છે કે કહું ઉમા, આ મારો અનુભવ છે એ આદિ અનાદિનો,
હમ હમ હા હા
કે હાસું છે એ ભગવાનનું ભજન છે, બાકી આ જગત છે એ સપના રૂપી છે, ધારો તો છે, ન ધારો તો કંઈ નહીં.
હમ હમ
પાર્વતીજી કે ભોળાનાથ આવું હોય કે પણ હા મેં થોડી વાત કરી કે આ મારો અનુભવ જાત અનુભવ છે પછી કે પણ હજે એમાં બહુ મેળ નથી આવતો.
હમ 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 હમ
કે તો મેળ ના આવતો હોય તો ખેલ કરવો પડે, કે ભલે કરવો પડે, કે તો કાલેથી શરૂઆત કરીએ.
હમ હમ હમ
પછી મનુષ્ય રૂપ ધારણ કર્યા બે, માતાજી બાઈ બન્યા, ભોળોનાથ બાઈ બન્યા ને એક ઘોડો લીધો,
હમ હમ
એ ભાગ્યા. તો કળશ જેવડું મોટું ગામ હતું, એ તો ખેલ કરવો હોય તો એવું ગોઠવે ને.
હમ હમ હમ
તો તે તો અમારી સાંભળણમાં કે પાણી હેડે જ પાણી ભરવા જવાનું, તળાવ છે, વાવ છે, બાકી આવી કોઈ બીજી સુવિધા તો હોતી નહીં.
હમ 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 હમ
એટલે એક હામટ્યું બાયું ભેર્યું થાય ને
હમ
એવે ઠેકાણેથી પસાર થયા.
હમ.
એટલે મોટો પાણી હેરડો હતો તે પાંચ પછી બાયું ભેર્યું પાણી ભરવા આવી ગયું ને પાણી ભરે ને બસ માથે બેડા ચડાવે ને બારીઓ નીકળ્યું. તો આ પાર્વતીજીને કેવું તું ઘોડા માથે બેસતા, હું દોરી આવા.
હમ. હમ.
પાર્વતીજી ઘોડા માથે બેઠા અને ભગવાને ઘોડાને દોર્યો.
હમ.
એ બાઈઓને પાહે છે ને ઘોડાને લઈને નીકળ્યા.
હમ.
તો એ પાંચ પછી બાઈ હોય એમાં આખા બોલ્યું હોય.
હમ. હમ.
એ એ કોઈના બાપનો ન રાખે, એનાથી રેવાય જ નહીં. કુદરતી એની વરાળ નીકળે જ જાય, ન બોલવું હોય તોય.
હા.
એ કે આ સાંભળે, એ કે ભાઈ મુઈ આ કોક હલકા કુરની છે.
હમ. હમ.
પાર્વતીજીને કહ્યું એ કે આ ભાઈ મુઈ હલકા કુરની છે, એનો ઘરવાળો ઘોડાને દોરી આવે ને પોતી માથે બેઠી આવે અને હરમનો દાગ છે, આપણે હોય તો બુડે મર્યા જેવું થાય.
હમ. હમ. હા.
એ પાર્વતીજી કાનનો કાંઈ સાંભળ્યું કે મને દીધીઓ નથી વચ્યા.
હમ.
એટલે ભગવાને કહ્યું કે સાંભળ્યું કે આ મને જડ્યું કે ઠીક, તો એ મારો વારો.
હમ. હમ. હમ.
બીજા ગામને પાણી હેરડે ઘોડાને દોર્યો. પાર્વતીજી ઘોડાને દોર્યો અને શિવજી માથે બેઠા ને ધોમ તડકો પરવે નિંદ્રા જાય.
હમ.
આવો આવો ખેલ કુદરતને કરવો હોય ને તો એમાંથી એક બાઈ બોલી કે આ નહીરદારનો દીકરો ઘોડા માથે ટીમકીનો થઈને બેઠો જાય અને આ બાઈના આ આ કોક આ સુખી માણસનું વ્યાસ છે, આના પગમાં સંપલ કે પગરખું ને અને આણે હરમનો દાગ છે કે આણે દયાનો દાગ છે કે ને?
હમ. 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 હમ.
ભોળાનાથને ઠપકારી. ભોળાનાથ કે એવ પછી એક ગામની બજાર વિચારે બરાબર બપોર વિચારે ઘોડાની, એટલે કે એ બે ની વ્યૂ જવું ઘોડાને દોરી જાવ, ઉગાડે પૈગે ધોમ તડક્યો.
હમ.
તો ના પેઢલીએ કોણ બેઠા હોય, કાંઈ જગ્યા ન હોય, પગ લોડાવે ને બેઠા બેઠા અહીં સાજલીઓ કરે ને જોવે.
હમ. હમ.
હા હા, આ આ બાઈ કેના દીકરાની વહુ છે, તારે નહીં બાઈ ને નહીં કેના દીકરાની વહુ છે, પણ એ છતાં એનો ધંધો જ.
હમ.
હા, આ નીકળ્યા નીકળ્યા એટલે કે ભગવાને ઘોડો દીધો. તો આ આ ખોટ્યાના વારા ફરતા બેસતા હોય તો આ પગ હરગે જાય, જવાર નાખો તો ધાણી ફૂટે જાય જમીન માથે. અને આ વ્યાં જાય, આ મોટા ખોટિયારીના છે બે કોક.
હમ.
પછી માયા હકેલી લીધી, બહાર નીકળે ને પાર્વતીજીને કહ્યું કે ઘોડા માથે તું બેઠી તોય દુઃખ, હું બેઠો તોય દુઃખ, અને બેમાંથી એકેય ન બેઠા તોય દુઃખ. આ જગત, આનું નામ જગત કહેવાય.
હમ હમ. હમ
એટલે આમાં તમે કરો તોય તકલીફ, ન કરો તોય તકલીફ. અને આ આ બાબત છે કે ધોળેની હીરા જેવી થોડી છે. આ તો માણસ તરીકે જિંદગી પાર કરવી, અને માણસ તરીકે જિંદગી કાર પાર થાય લીલેશ કે બે પૈડા હરખા હોય તો, બાકી એમાં ઊંચા હેઠું હોય તો એ ખામી.
હમ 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 હમ.
તો દીકરા બે ઓલા થઈ જાહે, તારે મલક આ કામ કરવા હીથે જાહે, તારે જાત્રા હાલેન કરવી હીથે જાહે, બધું થઈ જાય.
એક જ બોલ.
તો કે માં તો કી રીતે? તો કે માં હું માતા કે મારે કે દુઃખ.
આ પીરાણું છે પરબનું,
પરબનું.
લીરબાઈ માતાજીનું,
હા
એ પરમાણશીલ વાત છે.
હા હા
આખે આખી કે લીલેશને શરૂઆતથી.
જીવણ મોઢવાડાનો મોઢો મેર હતો,
હા.
પછી ગરીબ પરિસ્થિતિ હતી,
હમ હમ
એટલે પરબની નજીકના ગામમાં પટેલ ભેરો હાથી રહેતો.
હમ હમ
એટલે એક ધારો વીસ વર્ષ હાથી રહ્યો.
હમ
જીવણો એનું નામ હતું ના.
હમ હમ
હવે એમાં કુદરતની ગતિ ન્યારી છે, એટલે દીકરાથી પણ વિશેષ વિશ્વાસ બંધાઈ ગયો.
હમ
વીસ વર્ષ એક ધારો એક ધણી ભેરો હાથી રહ્યો.
હમ
હવે એમાં જીવણને એવું હુજ્યું, જો આ આ આવા બધા સંજોગ થાય,
હમ હમ હમ
કોઈ પણ વ્યક્તિનો પાક આવવાનો થાય ને
હમ
ત્યારે નબળાઈ પેલા ઉત્પન્ન થાય.
હમ
જીવણ ભગતને થયું કે આ બળદની જોડ હારી છે, આણી લઈને ભાગી જાવ, આવું હુજ્યું.
હમ હમ. હા હા. હમ
એ બીજે દી વહેલી રાતે બળદને છોડ્યો, બળદને છોડીને ભાગી નીકળ્યો.
હમ
ભાગ્યો એટલે હવાર થયું તો પરબની આસપાસ પી ગયો.
હમ હમ
આ ઘરધણી આવ્યો વાડીએ, તો બળદ કે હાથી કોઈ ન મરે.
હમ હમ હમ
આડોહી પાડોહીને પૂછ્યું કે ભાઈ હમણાં કંઈ ખબર નહીં, ગાડું હાથી હજાય બધું પડ્યું હતું ને રોગા બળદને હાથી જ નહોતા.
હમ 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 હમ.
એટલે આને શંખા પડી.
હા.
શંખા પડી એટલે વાહે ઘોડા કર્યા.
હમ
ઘોડા કર્યા એટલે તો બહુ પલ્લો તો નહીં હોય એ ગામડાઓને.
હમ
જીવણ ભગતને થયું, છેટેથી જોયું કે આવેશ વાહે, એટલે આગળ હું પકડાઈ જાય.
હમ હમ હમ
પછી ઝટપટ પરબની જગ્યામાં જે અને બરધુને બાંધે
હમ હમ
અને તેદું ગાદી ઉપર સાદલપીર
હમ હમ
બેની આગળ વાત કરીને એ પછી આ અમુક વાતો જે ઇતિહાસની વાતો છે ને એનાથી આ વાતો જે લૌકિક વાત આપણે સાંભળી હોય ને, સાંભળેલી વાત છે એ નોખી પડે, એમાં ઘણું અંતર હોય.
હમ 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 હા હા
સાદલપીર એવા નહોતા કે અમરમાને હેરાન કરે, હા, એ પણ એક વિભૂતિ હતી.
હમ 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 હમ
અને એના બેયના ગુરુ સમરથ હતા દેવીદાસ બાપુ.
હમ હમ હમ
એ બ્રજના બાંધે ને સાદલપીર ને સેવકુન બેઠા હતા, ના જઈને બેહે ને સાદલપીરના પગ પકડીને કહ્યું કે હું બ્રજની ચોરી કરીને આવ્યો અને મારે વાહે માલિક છે બ્રજનો ધણી, એ આવે ને હું આગળ પકડાઈ જાય, મને બસાવો, મને કાંક પણ હતાડો.
હમ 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 હમ
એ એ કે આ તું આ જે આ ઓરડી છે એમાં જતો સાદલપીર કે ઓરડીમાં જીવણને હતાડ્યો,
હમ હમ હમ
બ્રજનો કલર ફેરે ગયો.
હમ હમ
માણસો આવ્યા, એના હિંગડા મોરડા, એને ઊંચાઈ, એની હાઈટ, આ બધું જોવે તો એના જ બને.
હમ હમ હમ
પણ કલર
<laughs>
ધોરા હતા એ કારા થઈ ગયા,
હા હા
એટલે ના લાસાર થાય ને. એટલે
હા
સાદલપીર બાપાને બેઠા હતા ને કે બાપા અમારો સોર આ આવ્યો.
હમ
કે ભાઈ આ તમારો સોર હોય તો આમાંથી કોણ આમાં આટલા બેઠા એમાં તમારો સોર છે? કે આમાં ને પણ જગ્યામાં કાંઈ હતાણો હોય. કે પણ તમે કીએ આધારે આ એ તમારી કામ ચોરી કરીને આવ્યો, કે વાત તો કરો. એ કે અમારા ભરત મારા ભેરો એ કે વીસ વર્ષથી હાથી હતો
હમ
અને એણે આજ કામ હુજ્યું હોય એટલે મારા ભરતને છોડે ભાગ્યો ને આ જગ્યામાં આવ્યો, જગ્યા સુધીના વાવડ છે, આગળ નથી નીકળ્યો.
હમ
કે તો બાપા જગ્યામાં જોવો ને તમારા ભરત હોય તો આ અમારા બધું બાંધ્યા, આ આ બધું બધા આ બાંધ્યા, તમારા ભરત હોય તો વર્તે લ્યો ને.
હમ હમ હમ
એટલે એ બધો ડાયરો એ બધું બાંધ્યા હતા ના ગા. પછી તો જોવા તમાશો જોવા ભેરા હાલે ને માણસો.
હા
એટલે અવેડા પાસે એ પટેલના બ્રત બાંધ્યા હતા, પણ કલર ફેર. એ કે આ ભરતની આખી અણહાર મારા ભરતની છે, પણ કલર ફેર છે. કે તો બાપા કી તારા કહેવાય,
હમ.
તારા ભરત તો તું કે ધોરા હતા એટલે આ તો કારા છે.
હમ. હા.
કે હા, પણ અમારાથી ધણીપત કરાય નહીં.
પ્રોગ્રામ કરવો?
તો
ના ના.
એ જાણે રમત કરતા હોય,
આખું ન અડધો પણ થોડુંક આલ્યો રાખો.
અમારે આમાંથી અડધો એ સાદલ પીર ભરત પાસે ભરત ઢારા ગા ને હમણાં સમજી વાતો કરતા જાય ને એ ભરતને માથે આ એકને માથે હાથ ફેરવ્યો તો કારો થઈ ગયો, બીજાને માથે હાથ ફેરવ્યો તો કારો થઈ ગયો. કે અમારા જ છે આ, આ ભરત અમારા છે.
હા.
કામ છે
ચાર્જિંગ નવ ટકા છે.
કર લી હું કા આપણે આ તો એ ઘરનું છે ને એ મશીન તો ઘરનું છે.
કે તો તમારા હોય તો છોડો.
હા.
કે પણ છોડીએ એ વાત હાચી,
હા હા.
પણ એ વ્યક્તિને પણ દર્શન કરાવવાની
હમ.
કે હે ભાઈ તમારા ભરત જડેગા.
હા.
પછી એ વ્યક્તિને તારે કે મારે એ દુશ્મનની દ્રષ્ટિને જ જોવો,
હા હા.
મારે એને એની બે વાતો કરવી.
હા હા.
કે તો વાતો કરવી હોય તો પેલા ભાઈ બર કેવો તો
હા.
આવ્યો કે હા કે હા. એટલે પટેલિયાને હાથ જોડ્યા, ભરત છોડીને ભાગ્યો તો જગ્યામાં ભરત બાંધ દીધા અને છતાં જીવણ ભગત હંપવા હાથ જોડીને કહ્યું કે ભરત માલિક હતો એની.
હમ. હા હા.
એ કે જીવણ, મારી આહા તો બહુ મોટી હતી,
હમ હમ.
મારે તી જેદું કહ્યું કે મારે એમ નિવૃત્ત થવું તમારા ભેરું થવું, તેદું મારી અડધી મિલકત મારે થોડી દેવાની હતી
હા. હા હા.
અને તું આ ભરત કે બાપા એ જે થયું એ પરબનો પીર કરે ને એ બરાબર જ કરતો હોય, મારા કિસ્મતમાં કંઈક બીજા સંકેતી, એટલે મને આ હુજ્યું ને કે હું જિંદગીમાં મેં તારો એક દાણો ખાંડો નથી થવા દીધો વીસ વર્ષમાં, અને તારા જ બરધું છોડા,
હમ હમ. હા હા. હમ હમ. હમ હમ.
માટે માફ કરી દીજે, મેં ભૂલ કરી.
હા હા.
માફા માફી માગે નહીં. પટેલિયા બરદ છોડે એને ઘેર જતા રહ્યા કે હજે તારો આ ગુનો માફ તું હાલ.
હા. હમ હમ. હમ હમ.
કે એવી બીજા
હમ હમ.
આ મેં નજરી કાળા ધોરામાંથી કાળા ને કાળામાંથી ધોરા થયા, હેવ ના તારા પેલો હાથી પકડવાની જરૂર કામ છે, એ તો આણા જ પગ પકડવાની જરૂર છે. એ બેડો પાર થઈ જાય.
હમ હમ.
એ સાદલ પીરને શરણે થઈ ગયો અને પછી તો એની જમાવી મારા ઝીણા મોટા ભજન બોલતો.
હમ. હા.
હવે એમાં ઘણો ટાઈમ થયો એટલે પોતાનું વતન સાંભળ્યું, મોઢવાડ પરિવાર.
હમ. હમ.
એટલે બેઠા હતા સાદલપીર બાપાને કહ્યું કે બાપા તમે જો રજા આપો તો એક ઝીણકી કેવી જાત્રા કરવાનું મન થયું.
હમ હમ.
કે હા, કવડીક કે દ્વારકા સુધી જાઓ.
હમ.
દ્વારકા જાય તો મોઢવાડું આવે ને.
હા.
હા, ખુશીથી જા, બોલ કેટલી ખર્ચી જોઈએ,
હમ.
જા પ્રેમથી. એ પ્રેમથી રજા આપી. પોતાનો એકલ તારો હું તો એ ખંભે માર્યો અને ભાગ્યો.
હમ.
જ્યાં રાત પડે ને રોકાય, પ્રેમી આત્મા હોય તો બે ચાર સો ભજન કરે, સવાર સુધી કરે, અને નકણ જે અન્નપાન ભગવાન આપે એ ખાય ને હુવે જવાનું, હવાની પાછું નીકળે જવાનું.
હમ હમ. હમ હમ.
હવે એમાં એ ગામનું નામ મારા મગજમાંથી નીકળે ગયું,
હમ.
આયરનું ગામ.
હમ હમ.
અને એ સાંજનું ટાણું થયું એટલે જાપે આવે ને પૂછ્યું કે ભાઈ કોઈ ભગત કોઈ એવી સગવડ હોય તો મારે રાતને રાત રોકાવું.
હમ.
કે આ એક ભગત છે ના, કોઈ સાધુ સંત ભગત આવે એને પાસે રોકાય ને એ બધા એને પ્રેમથી આદર સંસ્કાર આપે અને ના રોકાય કે તો મને જરીક સિંધાણ કરો.
હમ હમ. હમ. હમ.
એટલે એક માણસ આવ્યો તો એ ભગતની ડેલીએ મેલા ગયો.
હમ હમ. હમ હમ.
જેને તો તો ભગત સાંભળેથી ઉઠીને બહુ ખુશી થયો. આવો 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 આવો. એ અંદર આવ્યા ને એ એના જે શક્તિ પ્રમાણે ઓહરીમાં આસન ખાટલો જે કંઈ સગવડ હતી વિવેક કર્યો, પાણી આપ્યું, રોકાણા. જે પોતે અન્નપાન ભગવાને દીધું હતું એ બધા ભેરું બેહેને હજી વ્યારા પાણી કર્યા. વ્યારા પાણી કરીને બેઠા તો ઈ ભગતની એક દીકરી ઉંમર લાયક હુનબાઈ નામ,
હમ હમ.
કે ભગત આ રામસાગર છે તે ભજન જાણો?
હમ.
કે હા બાપા ભજન જાણતો હોય તો જાણે ને, કદા પારી કોણ ભેરું ફેરવે.
હમ.
ભગવાનના નામ જેમાં આવડે એવા આ આત્માને રીઝવવા માટે અને ભગવાનને મનાવવા માટે કે તો ભજન કરો ને સાંભળીએ.
હા હા. હમ
એ જીવણ ભક્તે ભજન કર્યા,
હમ હમ
ભજન કર્યા ને એ શોટ હોનબાઈને લાગ્યો, હૃદય ગવાણું.
હમ હમ
હા, એક શંકરદાને દવો ગાયો કે અંતરના ઊંડાણની કોક ભેદુને ભરાય, ઈ સોરે ન સરસાય શીતની વાતું શંકરા.
હમ હમ હમ
આનું અંતર એવું હતું હુનબાઈનું ને આ હંભેથી શોટ લાગ્યો
હમ હમ હમ
અને આત્મો રંગાઈ ગયો. મનોમન નક્કી કરી લીધું કે હવે આ ભગત ભેરું નીકળી જાવ.
હમ હમ
હવે એ તો એને મોજ આવી ત્યાં સુધી ભજન કર્યા ને પછી શુભરાત્રિ કરી બધાએ.
હમ હમ
સવારે ઉઠ્યા, દાંતણ પાણી કોગરા જે કંઈ પોતાનું દેહ સુધી કર્મ કર્યું બધાએ.
હા.
અને કે ભગતે કહ્યું કે બાપા એ સીતારામ, હે મારે નીકળવું.
હમ હમ
તો હુનબાઈ કહ્યું કે ભગત, હું પાણીનું બેણું ભરેવું ને એટલે ઘડી ખોટી થાવ.
હા હા હા.
એ શિયાળ આખું કેન્દ્રિત થયું તો જીવણ ભગતને ખબર પડે કે અંતરમાં કે આમાં કાંઈક છે.
હમ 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 હમ
એટલે કે હા ભલે. જીવણ ભગત ખોટી થયા.
હમ હમ
ઓલા લોકોને એ થયું મા બાપને બાઈને કે આ ઉંમરલાયક દીકરી અને આ ભગતને કહ્યું કે હું પાણીનું બેણું ભરે ત્યાં સુધી ખોટી થાવ, આ વાતમાં કાં ભેદ છે?
હમ હમ
એ એ વિચારમાં પડે કે હુનબાઈ તો નીકળી ગઈ પાણી ભરવા, પાણી ભરીને આવી, પાણી ભરીને આવી તો બેડું માથાથી હવા વીતું શું
હમ હમ હમ
આ પ્રતાપ કઈ જીવા દેવા કહેવાય
હા.
કે આ બેડું ઉતારે લ્યો.
હમ હમ
ડોહા તા હાથ જોડે તખત સામે કે આમાં કંઈક પણ છે
હમ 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 હમ
કે તમારાથી નથી ઉતરે એના બાપને કે કે ના બાપા.
હમ હમ
ભગતધારી શાન કરી જીવણ ભગતધારી કે ભગત ઉતારે લ્યો.
હમ
એ જીવણ ભગતે બેડું ઉતારે મેલ દીધું હેઠું.
હમ હમ
માવતરને કે જય સીતારામ, આપણા સંબંધ આ સુધીના હતા પૂરા થયા, હવે મારે આ ભગત ભેરું નીકળી જવાનું છે.
હમ હમ હમ
અરે દીકરી નાક કપાઈ જાય ને આ મેર, પછી એમાંથી પાછો એની ભેગ કર્યો સાધુ, આપણી આયર તો ઉંમરલાયક દીકરી, તો અમારે જીવવું કામ.
હમ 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 હમ
એ કે તમે નક્કી નિર્ણય ઉપર હજે મેં તમને આટલું પ્રમાણ આપ્યું તો પણ તમારા મનનું સમાધાન ન થતું હોય તો મારી વાતમાં તમે વિશ્વાસ રાખો,
હમ હમ હમ
હું તમારું માથું નીચું નહીં કરાવું.
હમ હમ
દત્તક હું તમારું નામ રોશન કરીશ, માટે તમે પ્રેમથી મને રજા દઈ દો.
હમ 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 હમ
બાકી બીજો એવો એવો તમે મારા માર્ગમાં વિઘ્નરૂપ થાઓ, નકામાં વિપરીત થાય.
હમ હમ હા હા.
એ ગામના બેસિયા કુટુંબ પરિવારના માણસો હોય ને સમજદાર માણસો હોય ને કે ભાઈ મેરિયાદી થાય ને બરાબર થાય,
હા. હમ હમ
નકર આમાં કંઈક બીજો ખેલ થાય.
હમ હમ
એ પ્રેમથી રજા દીધી
હમ
અને થોડાક ડગલા ભેરા મેલવાય હાલ્યા અને પ્રેમથી વિદાય દીધી.
હમ હમ
એ દ્વારકા ગોમતીમાં સ્નાન કર્યું, ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા અને ફરે આવે મોઢવાડે
હમ હમ
પોતાનો પરિવાર એને ઘેરનો ગા કોઈ અને મોઢવાડાના પાદરમાં એની ઝૂંપડી બનાવી અને ના રહેવા લાગ્યા.
હમ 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 હમ
ના રહેવા માંડ્યા તેદુ માતાજીની સાત વર્ષની ઉંમર હતી લીરબાઈ માતાજી.
લીરબાઈ. હમ હમ
તો ખીસાણ થયું.
હમ હમ.